GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
13મી ફરવરી એટલે વિશ્વ રેડિયો દિવસ. હેરિટેજ સિટી અમદાવાદને હવે મળશે સર્વયોગમ રેડિયો મ્યુઝિયમનું નજરાણું. વર્ષ 2011માં નવેમ્બર મહિનાની 3 તારીખે યુનેસ્કોએ રેડિયોની માહિતી એની સંસ્કૃતિને મહત્વ આપવા માટે દર વર્ષે ફેબ્રુઆરી મહિનાની 13 તારીખે વર્લ્ડ રેડિયો ડે ઉજવવો તેવું જાહેર કર્યું. વર્ષ 2017માં જુલાઈ મહિનાની 8 તારીખે યુનેસ્કોએ અમદાવાદને ભારતના સૌપ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે જાહેર કર્યું. વિશ્વમાં રેડિયોના શોધક તરીકે ઇટાલીના ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માર્કોનીને તો યાદ કરવા જ પડે. વિશ્વમાં શોર્ટવેવ રેડિયોની શરૂઆત થઈ ત્યારે તેનું પ્રસારણ વિશ્વભરમાં અનેક જગ્યાએ એક સાથે થતું હતું. શોર્ટવેવ સિગ્નલ ઘણા નબળા પડતા હોવાથી ઘરની બહાર તાંબાની જાળીવાળા એરિયલ લગાવવા પડતા હતા. મોટાભાગે વિશ્વયુદ્ધ દરમિયાન પ્રજામાં ખોટી અફવાઓથી ભય ના ફેલાય તેના માટે રેડિયો ઉપરથી પ્રસારણ થતા સમાચારોનું મહત્વ ખૂબ જ વધારે હતું. ઘણીવાર તો એવું બનતું કે આખા ગામમાં ફક્ત એક કે બે જ રેડિયો હોય અને તેને સાંભળવા બધા ભેગા થતા હતા. ધીમે ધીમે રેડિયોની લોકપ્રિયતામાં વધારો થવા માંડ્યો. તેમ તેમ રેડિયોની સંખ્યામાં પણ વધારો થવા લાગ્યો.
Everybody, આજે 13 ફેબ્રુઆરી 2026, આજે વર્લ્ડ રેડિયો ડે છે. આ વર્લ્ડ રેડિયો ડેની શરૂઆત યુનેસ્કોએ કરી. જ્યારે યુનેસ્કોને એમ થયું કે વિશ્વભરમાં લોકોને રેડિયોની માહિતી હોવી જોઈએ, એનું જ્ઞાન હોવું જોઈએ, એની સંસ્કૃતિ જળવાવી જોઈએ, એના માટે યુનેસ્કોએ એવું ડિક્લેર કર્યું કે દર વર્ષે ફેબ્રુઆરીની 13 તારીખે વર્લ્ડ રેડિયો ડેની ઉજવણી કરવી જોઈએ. આ ત્યારથી આ વર્લ્ડ રેડિયો ડેની ઉજવણી દર વર્ષે થઈ રહી છે. અમને પણ એમ થયું કે આ આપણી સંસ્કૃતિ અને વારસો છે તે જળવાય. અને જ્યારે યુનેસ્કોએ અમદાવાદને હેરિટેજ સિટી તરીકે ડિક્લેર કર્યું ત્યારે અમદાવાદ એ ભારતનું એકમાત્ર વર્લ્ડ હેરિટેજ સિટી છે. એટલે મને એમ થયું કે આપણે એક હેરિટેજ મ્યુઝિયમ બનાવવું જોઈએ. માટે મેં આ હેરિટેજ મ્યુઝિયમ બનાવ્યું અને એમાં બધા મારી પાસે 120થી પણ વધારે વાલ્વ ટ્યુબ રેડિયો છે, જે 1940થી 1960ની વચ્ચે બનેલા છે. અને અત્યારે સૌથી મોટી તો વાત એ છે કે રેડિયોનું મહત્ત્વ એટલું બધું વધારે છે કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ જ્યારે મન કી બાત કરે છે એ રેડિયો ઉપર જ કરે છે. અને સૌથી એનાથી પણ વધારે વિશેષતા આનંદની વાત એ છે કે અત્યારનો દરેક યુવા વર્ગ રેડિયો સાંભળતો થઈ ગયો. અત્યારે તમે જોશો તો રેડિયો ગાડીમાં બધા જેવા બેસશે એવો રેડિયો ચાલુ થઈ જશે અને ગાડી બંધ થશે ત્યાં સુધી રેડિયો ચાલશે. અને મનોરંજનના પ્રસંગો, અનેક પ્રસંગો રેડિયોમાં આવવા માંડ્યા. એટલે રેડિયોનો ચાહક વર્ગ ધીમે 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 વધતો જાય છે. એ ખૂબ આનંદની વાત છે.
તમને આનું ઇન્સ્પિરેશન કેવી રીતે આવ્યું આ જર્ની?
જ્યારે 1980માં મારું ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું ત્યારે આ બધા રેડિયો સ્ક્રેપમાં જતા હતા. એ વખતે હેરિટેજની બહુ વેલ્યુ નથી. જ્યારે સ્ક્રેપમાં જતા હતા તો મને એમ થયું કે આ રેડિયો સ્ક્રેપમાં જાય છે, એના બદલ આનો જો આપણે સંગ્રહ કરીએ, કલેક્શન કરીએ તો એ એક આપણી પાસે કલેક્શન થાય. એમ શોખથી કલેક્શન કર્યું હતું. એ ધીમે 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 જેમ વધવા માંડ્યું અને જ્યારે અમદાવાદ હેરિટેજ સિટી થયું પછી તો મને એમ થયું કે આપણી પાસે આટલું બધું મોટું કલેક્શન છે તો પછી આપણે આનું મ્યુઝિયમ બનાવી દેવું જોઈએ. એટલે મ્યુઝિયમ બનાવવાનો વિચાર આવ્યો.
મોર્નિંગ સર, હું માનસ પટેલ.
એ રેડિયોના કલેક્ટર મારા પપ્પા છે, સિદ્ધાર્થ પટેલ. એપ્રોક્સિમેટલી 120 ઉપર વાલ્વ ટ્યુબ રેડિયોઝ કલેક્ટ કરેલા છે અને ઓલમોસ્ટ બધા વર્કિંગ કન્ડિશનમાં છે. પપ્પાને 1980થી આ વાલ્વ ટ્યુબ રેડિયોઝ કલેક્ટ કરવાનો શોખ છે. એન્ડ કેવું હતું, પહેલાં પપ્પાને રેડિયોની મેન્યુફેક્ચરિંગ કરવું હતું, બટ જ્યારે પપ્પાને એ ટાઈમે એવું થયું કે રેડિયોનું મેન્યુફેક્ચરિંગ આપણે કરીએ, એ ટાઈમે માર્કેટમાં સર્વે કર્યો તો વાલ્વ ટ્યુબ રેડિયોઝની ટેકનોલોજી આખી ચેન્જ થવા આવી. સો પછી પપ્પાએ વિચાર્યું કે હવે આ વસ્તુને આપણે કલેક્ટ કરીએ. તો એટલા વર્ષથી ધીમે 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 કલેક્શન કરતાં અમારી પાસે હવે આખું કલેક્શન આખું અમારી પાસે ભેગું થયું. એમાંથી એક એવો આઈડિયા આવ્યો કે યુનેસ્કોએ એક World Heritage Radio World celebrate કરવાનું ડિક્લેર કર્યું અને યુનેસ્કોએ અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ડિક્લેર કર્યું. સો અમને એવો આઈડિયા આવ્યો કે આપણે આખું રેડિયો મ્યુઝિયમ કરીએ અને એ મ્યુઝિયમ અમે આજે 13મી ફેબ્રુઆરી 2026ના દિવસથી અમે લોકોએ ઓપન કર્યું. મૌલિન મુનશી સર છે, આકાશવાણીના એક્સ આસિસ્ટન્ટ ડિરેક્ટર, એમના હાથથી અમે ઓપન કરાવડાવ્યું આખું રેડિયો મ્યુઝિયમ. અને પબ્લિકને ને બધાને, નાની નાની જનરેશનને એક લ્હાવો મળશે કે આ જે આપણું વિન્ટેજ હેરિટેજ રેડિયો છે એ કેવા હતા, કેવી રીતે વર્ક કરે છે, એ બધું જોવા મળશે. આગળ એવું બી થીમ છે કે કદાચ આમાં વર્કશોપ્સ કરીએ કે છોકરાઓને થોડું રેડિયોનું નોલેજ આપીએ તો એ નવી જનરેશનને બી ઇન્સ્પાયર કરે કે આપણું હેરિટેજ શું છે, કલ્ચર શું હતું રેડિયોનું, એ બધું. Thank you very much.